તો હાલો મારા કલેજાવ, આપણે આવી ગયા આજ આસોપાલવ ફેશનમાં.
કેમ છો બધા, મજામાં? આજે તમને કુર્તીમાં પેરમાં એટલું મસ્ત કલેક્શન બતાવીશ કે ભાઈ વિડીયો ઉતારી આવ્યા ને એ કહી દે કે ના, ખરેખર તમે ભાઈ હું વિડીયો ઉતારી આવ્યો, સાચી જગ્યાએ વિડીયો ઉતારી આવ્યો, અત્યાર સુધી હું બહુ મોડો પડ્યો, એવું તમને કલેક્શન બતાવીશ તમને. જો પેલી આઈટમ આ કુર્તી આવશે 1000 રૂપિયાની ત્રણ. એ પોરબંદરમાં તમે ડિઝાઇન તમે ક્યાંય જોવાય નહીં મળે તમને, ને ક્યાંય જોવા મળે ને તો ફ્રીમાં, એ ગેરંટી મારી. જો આ વસ્તુ જો, સાઈઝ જવાની છે M, L, XL, XXL, XXXL. XXXL તો સુધી તમે લેહો ને તો તમે આ જ ભાવમાં મળશે, 1000 રૂપિયાની ત્રણ. અહીં તમે ડિઝાઇન ખાલી જો, આ ડિઝાઇન બતાવો, તમે બતાવો ડિઝાઇન.
અયો મારા કલેજાવ.
બતાવો બધા ડિઝાઇન, બતાવો બધા ડિઝાઇન.
ના ના.
હા ના, હાલો બતાવી. ના, એમ ન થાય. હાલો ભાઈ, લાવો ભાઈ ડિઝાઇન આપો બધી. આટલામાં શું વરે? તમે પેલી વખત આસોપાલવ વિડીયો ઉતારવા આવ્યા છે, તમે આસોપાલવને ખબર નથી હોય. રાણીબેન તો વિડીયો ઉતારવા આવે જ છે, રાણીબેનને ખબર છે કે શું કલેક્શન છે અહીંયા. હાલ્યો બતાવો.
વિડીયોમાં લઈ લઈને થાકી જાવ એટલું કલેક્શન છે.
કઈ ઘટે નહીં એવું હે મારા ભાઈની ભાઈઓની લેન પૂગે આવજો હો મારી બીનું. હા, આપણી તો જો પછી જાજીયામાં કઈ ખબર ન પડે લેડીઝના વિલામાં, પણ જોવો જો એક એક નંબર વસ્તુ હે એમ.
આ બધી 1000ની ત્રણ જ કુર્તી છે. બતાવીએ જી?
ના ના.
હજી ડિઝાઇન છે આટલામાં બસ?
બતાવી દઈએ.
અરે યાર, તમે યાર આસોપાલવ આવ્યા છો યાર, તમે સાચી જગ્યાએ ભૂગી ગયા. હું વાત કરો તમે? હાલ્યો બતાવો છે ડિઝાઇન. 1000ની ત્રણ કુર્તીમાં અમારી પાસે 100 ડિઝાઇન તો હોય જ છે.
ખાલી ભાઈ 1000માં ત્રણ નો મારા કલેજા. હા.
તો મારા કલેજાવ જરૂર ને જરૂર એકવાર હે ને તમે ધક્કો તા ખાઈ જ જાજો મારા કલેજાવ. આવી રીતના તમને ગામમાં કાંઈ મળે નહીં ને આવી વસ્તુ કાંઈ નહીં મળે મારા કલેજાવ. ખાલી 1000માં ત્રણ એટલી કંઈ ન કહેવાય.
બતાવી બધા ડિઝાઇન?
ના ના, હવે એટલી તો ઘણી છે.
બસ. અરે આ ભાઈ થાકી ગયા ડિઝાઇન બતાવી બતાવીને. ડિઝાઇન તમારી પાસે હજી વધારે છે, પણ વિડીયો છે ને વધુ લાંબો થઈ જાય એટલે આપણે નથી બતાવતા બહુ આપણે. ને હવે હજી આપણે બીજી વસ્તુ બતાવીએ છીએ. લઈ તમને એક પીસ ઓપન કરીને બતાવીશ. આ રહેવાના છે શોર્ટ ટોપ રહેવાના છે. જો આ શોર્ટ ટોપ રહેવાના છે. આ તમને પણ સેમ પ્રાઇસમાં મળશે, 1000 રૂપિયાના ત્રણ. આમાં પણ એટલી ડિઝાઇન છે. જો ડિઝાઇન, આ ડિઝાઇનનો ખજાનો છે. આસોપાલવમાં આવો એટલે ડિઝાઇનનો ખજાનો મળે તમને જોવા. ને આ વિડીયો આ ભાઈને સપોર્ટ કરજો અને ફૂલ શેર કરજો. તમારા સગા સંબંધી મિત્રોને આ વિડીયો ખાસ શેર કરજો, જેથી આ ભાઈને ફોલોઅર્સ વધે અને આ ભાઈને ખાસ આપણે સપોર્ટ કરવાનો છે. મોટા માણસો બધા સપોર્ટ કરતા હોય, પણ નાના માણસો સપોર્ટ કરે ને એ સાચો છે ને ધર્મ છે. તો આ ભાઈને ખાસ તમે સપોર્ટ કરજો.
તો હવે મારા કલેજાવ આપણે પેર દેખાડે તો પેરમાં આવે જોઈએ નવી નવી આઈટમ મારા કલેજાવ.
પેરમાં આઈટમ બતાવતા પહેલાં મારી તમને બધાને રિક્વેસ્ટ છે, આપણા દેવભાઈ ઓડેદરાને તમે ખાસ છે ને એની આઈડીને લાઇક કરો, શેર કરો અને ફોલો કરો, અને એની યુટ્યુબ ચેનલ છે એને ખાસ સબસ્ક્રાઈબ કરજો, ખાસ એ ભૂલતા નહીં. તમને કલેક્શન તો નવું બતાવતો રહીશ તમને. એ ભાઈને વિડીયો ઉતાર આવશે, તમને એના માધ્યમથી વિડીયો તમને બતાવીશ, સારું કલેક્શન જોવા મળશે. એ ભાઈને આપણે ખાસ સપોર્ટ કરવાના છે આજે. ચાલો હું તમને પેરનું કલેક્શન બતાવું. જો આ બધી પેર તમે એક થોડા પીસ ઓપન કરીને બતાવીશ, જોતા જાઓ તમે.
તો આનો ભાવ કેતનભાઈ તમે થોડોક જણાવી દેજો.
આપણે પાસે 1000 રૂપિયાથી છે ને સ્ટાર્ટ થાય છે આ બધી પેર. 1500 1600 ઇનફ બસ. આમ તો પેર આપણી પાસે છે ને દેવભાઈ, આપણી પાસે 550 રૂપિયા સ્ટાર્ટ થાય છે. 550થી માંડી 1500 1600 2000 ઇનફ બસ. બધાને પોસાય એવો ભાવ રાખ્યો છે અને સાવ વ્યાજબી ભાવ રાખ્યો છે. આસોપાલવમાં એક વખત જે આવી ગયા તો બીજે કંઈ એને ઘરે જવું ન પડે એટલું કલેક્શન આપણે રાખીએ છીએ.
તો જરૂર ને જરૂર મારા કલેજાવ એકવાર તો વિઝિટ કરવા આવજો જો મારા કલેજાવ.
હવે તમને બીજી એક પ્લાઝો પેર બતાવું છું, બાંધણી ને વિથ લેરિયામાં. જો ખાલી આ કલેક્શન જો, મેરેજ કલેક્શન આવશે, લટકણ આવશે, પ્લાઝો આવશે અને દુપટ્ટો આવશે. દુપટ્ટામાં પણ લટકણ આવશે. આ સ્પેશિયલ આપણે પીઠી કલેક્શન.
તો મારા કલેજાવ લગન તા બધાયની ચાલુ જ છે, તો પીઠીની વસ્તુ તા જરૂર આપણી પડે જ. તો એકવાર ધક્કો ખાજો, એક નંબર આપણી તા લાગે, પણ તમે ધક્કો ખાઈ જાવ ને તો તમને ખબર પડે કે કાં હે ને કાં નહીં. મારા કલેજાવ
તમારા વિડીયો જોઈને જેટલા આવશે ને એનો ધક્કો વસૂલ થઈ જાય એટલી હું તમને ગેરંટી આપું છું.
જો ગેરંટી આપે અહીં જોવો તમે.
આપણે કલેક્શન એવું રાખીએ છીએ, કલેક્શનમાં કાંઈ ઘટે જ નહીં આપણે. જો આ કલેક્શન બધું આપણે અત્યારે 2026નું કલેક્શન અત્યારથી લઈ આવ્યા. આપણે 2026 તો વાર છે, 2026નું કલેક્શન આપણે અત્યારથી લઈ આવ્યા છે.
તો 2026નું કલેક્શન અટાણથી આવે ગયું મારા કલેજાઓ. હજે તો વાર હે તો પણ અગાઉથી આવે ગયું, તમે જોવે હગો મારા કલેજાઓ.
જો આ પીસ જો, એટલો મસ્ત પીસ છે, કાંઈ ઘટે નહીં એમાં.
ને કલરની વાત કરીએ તો કલર અલગ અલગ આપણી માગીએ મળી જાય મારા કલેજાઓ.
આપણે અહીંયા આસોપાલવ ફેશન 4 માળનો શોરૂમ છે. બેડશીટ છે, કુર્તી છે, સાડી છે, ચોલી છે, 4 માળનો શોરૂમ છે. બધી વસ્તુ તમારે એક જ જગ્યાએ મળી જશે, તમારે ક્યાંય નહીં જવું પડે.
મારા કલેજાઓ આપણી મલ કોટનમાં હેને દેખાડે તો આપણી જોવેલી હે ને તમે જોજો મારા કલેજાઓ.
જો એ બધી વસ્તુ અનિલભાઈ એક છે ને નજીકથી બતાવજો. આ બધી વસ્તુ જો આખી બધી મલ કોટન ઉપર છે અને પેર આવશે. આવું કલેક્શન તમને પોરબંદરમાં ક્યાંય જોવા જ નહીં મળે. જોવા મળે તો કોઈ એક પીસ તો ફ્રીમાં આપી દઈશ, એટલું આપણે ગેરંટી આપીએ છીએ. બધું આખું મલ કોટન, ગજી, સિલ્ક, બધું આખું ન્યૂ કલેક્શન આવેલ છે. જો આ બધી વસ્તુ જો, આ બધું મલ કોટન ઉપર આવશે. સિમ્પલ, સોબર અને લેટેસ્ટ. જો આ બધી વસ્તુ જો, દેવભાઈના મેરેજ થાય એટલે ખરીદી કરો. દેવભાઈ બીજી ક્યાંય જાહે નહીં, ગેરંટી મારી.
પાક્કું અહીંયા જવાનું હોય ને
ક્યાંય જવું નહીં પડે દેવભાઈ, એટલી ખબર પડે મને.
તો મારા કલેજાઓ તમે ધક્કો ખાઈ જાજો એક વાર તા.
ક્યાંય કલેક્શન એટલું છે આપણી પાસે. જો આ કલેક્શન જો, ના ખાલી કલેક્શન જો, એકદમ મસ્ત ન્યૂ કલેક્શન આવેલ છે. આ સ્લીવ આખી આવશે.
નીચે પણ પેટર્ન
એક સોબર પીસ બતાવું તમને, ખાસ રહી ગયું તો બતાવવાનું. જો આ piece simple, sober, latest piece. જો આ ઘેર જો, કાંઈ ઘટે નહીં પીસમાં. લઈ જાવ એટલે આમ તમે પૂછે ખરી કે વસ્તુ તમે ક્યાંથી ગોતી આવ્યા.
રીચ રીચ લાગે, પહેરા તો લુક મસ્ત આવે છે. અમે તો
આ એનો દુપટ્ટો સોફ્ટ મટીરિયલ આવશે અને સોફ્ટ દુપટ્ટો આવશે.
ફૂલ સ્લીવ છે હો.
તો જોવાનો દુપટ્ટો જો કોઈની પીછી માટે છે કે મારે ભચક નથી જતું, સિમ્પલ જોઈએ છે, તેના માટે આપણે સિમ્પલ કલેક્શન પણ છે આપણી પાસે.
અને બીજી વાત તમને કહેવાની, આપણી પાસે છે ને ઓછાળમાં ઘણું બધું કલેક્શન છે. અત્યારે વિડીયો બહુ મોટો થઈ જાય એટલે ઓછાળ નથી બતાવતા આપણે. નેક્સ્ટ વિડીયો આપણે ઓછાળનો આપણે બતાવશું. દેવભાઈ આપણે આવે, ફ્રી હોય, દેવભાઈ થોડા બીજી થઈ ગયા છે, ધીમે ધીમે એ પ્રગતિ કરે છે, પણ દેવભાઈ જે ફ્રી હશે તે આપણે વિડીયો ઉતારવા આવશે ખાસ. અને આપણે એ ત્યાં આપણે વિડીયો બેડશીટ બતાવશું. બેડશીટ, ટુવાલના સેટ, બ્લેન્કેટના સેટ, ગાલીચા, ઓશિકાના કવર, પડદા, ઘણું બધું છે. એ આપણે નેક્સ્ટ વિડીયો બતાવશું. અત્યારે આપણે એટલું ઇનફ છે આપણા માટે.
આઈટમ તો રહી ગઈ, બતાવો બતાવો.
બતાવી દઈ, હાલો બતાવી દઈ. આ દેવભાઈ આજે પાર્સલ આવ્યું, આ તમારો ઓર્ડર છો અત્યારે. આ વસ્તુના હાથ નથી, તમારો ઓર્ડર છે. ન્યૂઝ કલેક્શન બધું આવેલ છે આ.
તો મારા કલેજાઓ, નવું નવું કલેક્શન તમને બતાવે. તમે હજે આ આવો રૂબરૂમાં ને ધક્કો ખાવ ને તો તમને આ ઘણું બધું જોવા મળે, એક એક નંબર વસ્તુઓ. તો એકવાર રૂબરૂમાં ધક્કો ખાવો જરૂરી જ છે મારા કલેજાઓ.
સરનામું યાદ રાખી લેજો, આસોપાલવ ફેશન, હિંગળાજમાનું મંદિર છે ને સામેની ગલીમાં 4 માળનો શોરૂમ એક જ છે પોરબંદર આસોપાલવ ફેશન, બીજી અમારી કોઈ બ્રાન્ચ છે નહીં, એ ખાસ તમે ધ્યાન રાખજો. હવે તમને બીજી એક પ્લાઝો બતાવું છું, બાંધણી ને વિથ લેરિયામાં. જો ખાલી આ કલેક્શન જો, મેરેજ કલેક્શન આવશે, લટકણ આવશે, પ્લાઝો આવશે અને દુપટ્ટો આવશે. દુપટ્ટામાં પણ લટકણ આવશે. આ સ્પેશિયલ આપણે પીઠી કલેક્શન.
તો મારા કલેજાઓ, લગન તા બધાયની ચાલુ જ છે, તો પીઠીની વસ્તુ તા જરૂર આપણી પડે જ. તો એકવાર ધક્કો ખાજો, એક નંબર આપણી તા લાગે, પણ તમે ધક્કો ખાઈ જાવ ને તો તમને ખબર પડે કે કાં હે ને કાં નહીં. મારા કલેજાઓ.
તમારા વિડીયો જોઈને જેટલા આવશે ને એનો ધક્કો વસૂલ થઈ જાય એટલી હું તમને ગેરંટી આપું છું.
જો ગેરંટી આપે અહીં જોવો તમે.
આપણે કલેક્શન એવું રાખીએ છીએ, કલેક્શનમાં કાંઈ ઘટે જ નહીં આપણે. જો આ કલેક્શન બધું આપણે અત્યારે 2026નું કલેક્શન અત્યારથી લઈ આવ્યા આપણે. 2026 તો વાર છે, 2026નું કલેક્શન આપણે અત્યારથી લઈ આવ્યા છે.
તો 2026નું કલેક્શન અટાણથી આવે ગયું મારા કલેજાઓ. હજે તો વાર હે તો પણ અગાઉથી આવે ગયું, તમે જોવે હગો મારા કલેજાઓ.
જો આ પીસ જો, એટલો મસ્ત પીસ છે, કાંઈ ઘટે નહીં એમાં.
ને કલરની વાત કરીએ તો કલર અલગ અલગ આપણી માગીએ મળી જાય મારા કલેજાઓ.
આપણે અહીંયા આસોપાલવ ફેશન 4 માળનો શોરૂમ છે. બેડશીટ છે, કુર્તી છે, સાડી છે, ચોલી છે, 4 માળનો શોરૂમ છે. બધી વસ્તુ તમારે એક જ જગ્યાએ મળી જશે, તમારે ક્યાંય નહીં જવું પડે.
તો મારા કલેજાઓ, આપણી ઉપર કપડાં તા જોયા, પણ આપણી આ નવું નવું ઘણું બધું હે. તો જો ઓછાળ પણ હે, તો તમે જોવે હગો મારા કલેજાઓ. ઓછાળું હે, પછી પગલૂછણિયા હે, અલગ અલગ ટાઈપના હે મારા કલેજાવ. પછી ટુવાલ હે અલગ અલગ જાતના ને બધાય મારા કલેજાવ. પછી ધુહામાં હે અલગ અલગ વેરાયટી. તો તમે માગો ને એ મળે મારા કલેજામાં. એટલે જરૂર ને જરૂર ધક્કો ખાવો ત્યાં તમારે ફરજિયાત નક્કી જ છે, એકવાર ધક્કો ખાઈ જાજો મારા કલેજાવ. પછી આપણી કામ કહીએ કે પડદા જોતા હોય તો બારીઓના અને જડે જાય નત નવીન આપણી. તો આ ઘણી બધી વસ્તુ મળે અને લગ્નના કપડાં અને બધી વસ્તુ આપણી ટોટલી જે જોતી હોય એ માગો એ મળી જાય. તો મારા કલેજાવ એકવાર ધક્કો ખાઈ જાજો.